જે ચોથો સવાલ, ચારસો પાર બેઠકો, ચારસો પ્લસ બેઠકો બીજેપીની આવશે કે કેમ, તેમાં છોતેર ટકા લોકો જે છે તેમ કહી રહ્યા છે કે હા, ચારસો પાર આવી જશે, જ્યારે ચોવીસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે ચારસો પાર નહીં થાય. અને પાંચમો જે સવાલ છે, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, આ સવાલમાં નેવું ટકા લોકો ના પાડી રહ્યા છે અને માત્ર દસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે હા, કોંગ્રેસ કમબેક કરશે. અને હવે દાહોદની વાત કરીએ, દાહોદના આ મુખ્ય જે આપણા પાંચ સવાલો હતા એમાં જનતા શું કહી રહી છે અને જનતાના આંકડા જે સામે આવે છે, વિકાસ થયો છે કે કેમ, પાસઠ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે હા, વિકાસ થયો છે. પાંત્રીસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે હજુ વિકાસની વધારે જરૂર છે. બીજો જે આપણો સવાલ છે મોંઘવારીને લઈને, સૌથી મોટો સવાલ મોંઘવારીને લઈને, ત્યારે જે આંકડા સામે આવે છે સિત્તેર ટકા લોકો એમ કહી રહ્યા છે કે હા, મોંઘવારી છે. ત્રીસ ટકા લોકો એમ કહી રહ્યા છે કે ના, મોંઘવારી નથી. આપણો જે ત્રીજો સવાલ છે વેપાર ધંધાને લઈને, રોજગારીને લઈને, એના જે આંકડા સામે આવે છે તે આંકડા, વેપાર ધંધો વધ્યો છે કે કેમ, રોજગારીની વાત કરીએ સાહીઠ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે હા, વેપાર ધંધા વધ્યા છે. ચાલીસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા, રોજગારીની હજુ વધારે જરૂર છે. આપણો ચોથો સવાલ, ચારસો પાર, ચારસો પ્લસ બેઠકો બીજેપીની આવશે કે કેમ, તેના આંકડા સામે આવી રહ્યા છે. સિત્યોતેર ટકા લોકો એમ કહી રહ્યા છે કે હા, ચારસો પાર થશે, જ્યારે ત્રેવીસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે ચારસો પાર નહીં થાય, ચારસો પાર આવવામાં તકલીફ પડી શકે છે. પાંચમો સવાલ, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ, તેના આંકડા સામે આવી રહ્યા છે. અઠ્યાસી ટકા લોકો ના પાડી રહ્યા છે અને માત્ર બાર ટકા લોકો એમ કહી રહ્યા છે કે હા, કોંગ્રેસ કમબેક કરી શકે છે. એટલે ચોક્કસથી દરેકે દરેક બેઠકોમાં જે પાંચમો સવાલ છે જે જીગર, તે ક્યાંક એ ચક્ર રેડ દેખાય છે ને એના કારણે કોંગ્રેસ માટે ચિંતાનો વિષય છે. કેટલીક જગ્યાએ ચારસો પારની વાત કરીએ છીએ, સમસ્યાઓ ઘણી બધી છે જીગર, પણ લોકો તો તેમ જ કહી રહ્યા છે કે આવશે તો મોદી સરકાર આવશે. લોકોના મુખે કદાચ ઉમેદવારો નથી, પણ નામ કોનું છે તો નામ છે મોદી સાહેબનું. જીગર.
બિલકુલ, ચહેરો મોદીનો છે અને સાથે ઉમેદવારો પણ એ જ નામે ચૂંટણી લડતા હોય છે. વશિષ્ઠભાઈ, આપને સવાલ કરીશ, પંચમહાલ અને દાહોદનું આપ ગણિત કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે મતદારોનું મૂડ એવું કહે છે કે બંને બેઠક પર કોઈ વાંધો નહીં આવે.
બિલકુલ, કારણ કે આમાં હું જે રીતે આખી ચૂંટણીને હું કવર કરી રહ્યો છું ઘણા વર્ષોથી, તો હું મને એમ લાગી રહ્યું છે કે આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણીમાં from two zero one four to two zero two four, આજે દસ વર્ષનો જે દાયકો, આ જે દસકો છે, તો એમાં જે ઘણી બધી યોજનાઓ છે કેન્દ્ર સરકારની એ નિશ્ચિતપણે ગેમ ચેન્જર સાબિત થશે. જેવી રીતે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે, કે જે રીતે ફ્રી રાશન છે, કે ભાઈ શૌચાલય છે, આ તમામ વસ્તુઓ જે નાની નાની વસ્તુઓ છે તો એ લોકોને ખૂબ ઇફેક્ટ કરી રહી છે. અને એટલું જ નહીં પરંતુ બે જે રીતે પ્રધાનમંત્રીએ કીધું છે, તો હવે એક જ્યારે મતદાર છે એ નિશ્ચિતપણે એવું વિચારી રહ્યો છે કે ખુદ પ્રધાનમંત્રી એવું કહી રહ્યા છે કે હવે હું હું જ્યારે ત્રીજી ટર્મમાં આવીશ તો આ તો અત્યારે ટ્રેલર જોયું છે તમે બે હજાર ચૌદથી ચોવીસ સુધી, હવે ખરું પિક્ચર જોવાનું છે. તો લોકોમાં પણ એક ઉત્સુકતા છે. મને એમ એમ લાગી રહ્યું છે ઘણા બધા મુદ્દાઓ એવા છે, એનાથી એવું નથી કે આ બિલકુલ એક પિંક આખું પિક્ચર છે, બિલકુલ બ્લુ મૂન રોઝી પિક્ચર છે, એવું પણ નથી. પરંતુ કમનસીબે કોંગ્રેસ પાર્ટી એને એન્કેશ નથી કરી શકતી અને એને લઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીનો સતત ગ્રાફ વધી રહ્યો છે એ જોતાં મને એમ લાગી રહ્યું છે કે જે નાના નાના જે લોકોની લાઈફસ્ટાઈલ બદલી કાઢે એ પ્રકારની જે યોજનાઓ છે એને લઈને આ ભારતીય જનતા પાર્ટીના કોઠાને વીંધવું એ નિશ્ચિતપણે અત્યારે તો કોંગ્રેસ માટે બિલકુલ અશક્ય થઈ પડશે. અને બીજી એક સૌથી મહત્ત્વની વાત કરું કે હું જ્યારે આ વોક્સપોપ સાંભળી રહ્યો હતો ત્યારે જે આદિવાસી વિસ્તારમાં જે લોકોના વોક્સપોપ ના જે રિએક્શન આવી રહ્યા હતા, that shows કે ક્યાંક ને ક્યાંક એક આખી જોનર કે લગભગ અઢાર વર્ષમાં આપને મતાધિકારનો ઉપયોગ અધિકાર મળે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એક હતું શાસન છે, એક ચક્રીય શાસન છે, તો એક આખી એજ નીકળી ગઈ. તો હવે કદાચ કોંગ્રેસે કમબેક કરવું હશે તો નિશ્ચિતપણે ખૂબ એડી ચોટીનું જોર લગાવવું પડશે, કારણ કે આજે અઢાર વર્ષનો જે ફર્સ્ટ ટાઈમ વોટર છે એણે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન જોયું છે. એણે કોંગ્રેસની રેજીમમાં શું હતું, કેવું હતું, કયા પ્રકારનું શાસન હતું એને ખ્યાલ જ નથી.
બિલકુલ વશિષ્ઠભાઈ, આપની પાસે આવીશું, આ કોંગ્રેસ પાસે પણ ચર્ચા કરવી છે, કારણ કે હવે જે બે બેઠકની વાત કરીશું આપણે પહેલા એ બ્રેકિંગ આપણે જોઈ લઈએ કે પંચમહાલ અને દાહોદમાં સિક્યોર સીટ બીજેપી માટેની છે.
આ જે રાજનીતિનો જે કોઠો છે.
આગળ આપણે તમામ ચારે ઝોનની વાત કરીશું, એમાં કઈ રીતે કઈ બેઠક, કેટલી બેઠકો જનતાના મતે બીજેપી અને કોંગ્રેસને મળે છે. પણ પંચમહાલના મતદારોના મતે ફરી લહેરાશે ભગવો અને પંચમહાલમાં બીજેપીની જીત સિક્યોર હોવાનું મતદારોનું કહેવું છે. આ તરફ દાહોદમાં પણ બીજેપીનો ભગવો લહેરાય તેવું અનુમાન છે. જનતાના મતે દાહોદમાં પણ આ સ્થિતિ રહે તેવી શક્યતા છે અને દાહોદના મતદારોના મતે પણ ફરી લહેરાશે અહીં ભાજપનો ભગવો. કોંગ્રેસ આ બંને બેઠકો પર ક્યાંય દેખાતી નથી, એટલે કોઈ મોટા ચેન્જીસના અણસાર આ બેઠક પર મળતા નથી. પણ